સુરતના નાગરિકોને પાણીપુરીનો ચટકો પડી શકે છે ભારે. પાણીપુરીની લારી ઉપર ચેકિંગ દરમિયાન મળ્યો અખાદ્ય જથ્થો. અંબિકાનગર અને વડોદ ગામ સહિતના વિસ્તારમાં તપાસમાં મળ્યો મોટા પ્રમાણમાં અખાદ્ય જથ્થો. તમામ અખાદ્ય જથ્થાનો સ્થળ પર જ નાશ કરાયો. આરોગ્ય વિભાગની વેપારીઓને કડક ચેતવણી. સુરતના નાગરિકોને પાણીપુરીનો ચટકો ભારે પડી શકે છે. ચેકિંગ દરમિયાન અખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો. પાણીપુરીની લારી ઉપર ચેકિંગ કરવામાં આવ્યું હતું. અંબિકાનગર અને વડોદ ગામ સહિતના વિસ્તારોમાં તપાસમાં મળ્યા મોટા પ્રમાણમાં અખાદ્ય જથ્થો. તમામ અખાદ્ય જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. આરોગ્ય વિભાગે વેપારીઓને કડક ચેતવણી પણ આપી છે. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. સુરતમાં કઈ રીતે આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, કેટલા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું અને શું સામે આવ્યું અત્યાર સુધીની તપાસમાં?
બિલકુલ, સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા એક બાદ એક અત્યારે હાલ દરોડાની કામગીરી ચાલુ છે. પહેલા દિવસે પાંડેસરા, ત્યારબાદ વડોદ અને રાંદેર વિસ્તારમાં જે પ્રમાણે અત્યારે જે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, ત્યારે વધુ એક વખત સુરત શહેરના અંબિકાનગર વડોદ ખાતે જે દરોડા કામગીરી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા પાણીપુરી સ્ટોલના જે અત્યારે હાલ દરોડા પાડ્યા છે, ત્યારે અખાદ્ય જે બટાકાના જે આઇટમ્સ હોય છે એની સાથોસાથ પાણીપુરી હોય છે એ જથ્થો અત્યારે કબજે કરવામાં આવ્યો છે. જે રીતે સડેલા બટાકા ઉપયોગ કરવામાં આવતા હોય છે, જેના કારણે લોકોના આરોગ્યને નુકસાન થતું હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર દરોડાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે વધુ એક કાર્યવાહી સુરતના વડોદ વિસ્તારમાં અત્યારે હાલ કરવામાં આવી છે. તમામ જે અખાદ્ય પદાર્થ છે એ જપ્ત કરવામાં આવ્યો છે. સાથોસાથ જે પાણી છે એ પણ અત્યારે હાલ જપ્ત કરવામાં આવ્યો છે અને તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આમ તમામને અત્યારે હાલ જે રીતે અખાદ્ય પાણીપુરી જે તે વિસ્તારમાં હોય છે, ગંદકીની ભરમાર હોય છે, એ તમામ વિસ્તારની અંદર અત્યારે હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.